ફરી જાવ તો ઓલી બાજુ, આમ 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 ઓલી બાજુ. બસ, શરીર ઢીલું રાખો. હાવ ઢીલું મૂકી દો, ઢીલું મૂકી દો. એકદમ ઢીલું મૂકી દો. બસ, એમને એમ રાખો. હાવ ઢીલું મૂકો. શું નામ છે તમારું?
હંસા.
હંસાબેન.
હા, પુણા ગામ.
ક્યાંથી આવો છો? પુણા ગામ, વરાછાથી.
હા,
હું તકલીફ શું થઈ હતી તમને શરૂઆતમાં?
શર્ટમાં આમ તે ઠામડા ઉટકવા ગઈ હતી ને તો આમ જરા કાટ ખસી ગયો હતો.
હા.
એમાં બે વર્ષ થઈ ગયા હતા.
હમ.
બે વર્ષ આમ ઘણી જગ્યાએ લઈ ગયા, પણ ત્યાં બરાબર નહોતું આટલું. અહીંયા આવ્યા ને ત્યારે જરાક ફરક પડી ગયો મને.
ને શરૂઆતમાં શું તકલીફ થતી? હાથ ઊંચો કેટલો થતો? હાથ કેટલો થતો આમ?
આ થોડોક જ ઊંચો થતો હતો, આટલો જ થતો.
બહુ ભી મારી મારી. હા હા.
પછી આમ કરતાં કરતાં આટલો થઈ ગયો. અહીંયા આવ્યા પછી
અહીંયા કેટલી વખત આવ્યા? બે ત્રણ ચાર વખત આવ્યા.
ચાર વાર. ચાર વાર આવ્યા.
આ ચોથી વખત છો ને?
હા
અત્યારે હાથ ઊંચો કરો તો થઈ જાય હાવ સીધો.
હા.
ઓલો હાથે કરો, બે હાથ કરો. હવે કોઈ તકલીફ છે હાથ ઊંચો થવામાં પહેલાં જેવી કંઈ?
ના, તકલીફ તો બહુ નથી હવે, જરા સેજ ખાલી છે આમ.
સહેજ છે ને, એ તો કસરતથી થઈ જાય.
હા હા
કેવું કામ કેવું લાગ્યું કયો?
તો આમ સારું છે, બીજા કરતાં સારું છે, કારણ કે બીજે
કેમ?
હા
પાંચ પાંચ વાર જઈ આવેલા, બરાબર, પણ એનું કોઈ રિઝલ્ટ નહોતું, હસવાડું હસવાડું નહીં એમ.
હા. શું કહેતા?
બસ થઈ જાય, સારું થઈ જાય એમ.
પણ થતું નહીં.
હા, દવા લખી દે દર વખતે, બરાબર.
હા
બસો રૂપિયા એ લે ને ત્રણસો રૂપિયા દવા લખી દેતા.
હા.
આપણે કિશોરવાળા નથી કારગીલ શોપ પાસે?
ભલે ને, એ તો કોઈ પણ હોય, આપણે કોઈ.
હા, પછી અખંડ આનંદ જૂના ભરતભાઈ કરીને હતા ને, એ વયા ગયા, એના છોકરાઓ કામ કરે છે, ત્યાં ચાર પાંચ વાર જઈ આવ્યા તો ન મળે.
હમ. નો સારું છે. અહીંયા તમે ચાર વખત આવ્યા, એમાં જે જોઈ હતી રિઝલ્ટ મળી ગયું કે નહીં?
હા,
પહેલાં જે સ્થિતિ હતી એવી સ્થિતિ હાલમાં એવી કોઈ છે નહીં.
હા, મળી.
નહીં, હા
પહેલાં હાથ જ ઊંચો ન થતો, હાથ ઊંચો થતો ને પડી જતો,
હા હા,
હા
સમજાણું? એવું તો મને શરૂઆતમાં કીધું, આમ ટેકો વગર હાથ ઊંચો ન થતો.
આમ ટેકો લેવા પડતો આટલે. હા
હા
હમ. અત્યારે હવે રેડી ને હાવ?
હા.
હા, રેડી છે હવે.
સારું.